મરચાં નાખી દઈએ. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે સૂપી પાસ્તા બનાવશું. તો સૂપી પાસ્તા બનાવવા માટે આપણે આ પાસ્તા લીધા છે. આ પાસ્તા આવે એ આપણે લીધા છે અને થોડીક આપણે કોબી લીધી છે, એને આ રીતે સુધારી લીધી છે. અને લીલી ડુંગળી લીધી છે, એને ઝીણી ઝીણી સુધારી લીધી. થોડાક આપણે વટાણા લીધા છે અને એક ગાજરનું આ રીતે આપણે ઝીણું ઝીણું પાતળું પાતળું સુધારી લીધું ગાજર એક. બે ટમેટાં સુધારી લીધા છે, એ આપણે આ રીતે લાંબા પાતળા પાતળા સુધારી લીધા. અને આપણે આ ફુલેવર લીધું છે, તો એને આ રીતે આપણે સુધારી લીધું. અને એક મરચું આ રીતે આપણે સુધારી લીધું. અને વઘારવા માટે આપણે જીરું લીધું છે અડધી ચમચી. એક લસણના ગાંઠિયાને આપણે આ રીતે સુધારી લીધું અને આદું સુધારી લીધું છે આપણે આ રીતે ઝીણું ઝીણું પાતળું પાતળું એમ. અને થોડીક આપણે હિંગ લીધી, અડધી ચમચી જેટલી આપણે હળદર લીધી છે અને તીખાની ભૂકી લીધી છે આપણે અડધી ચમચી જેટલી. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. થોડાક આપણે લીલા ધાણા લીધા છે અને મેગી મસાલા લીધો છે આપણે, આ મસાલા આવે ને એ લીધો છે એક. અને વઘારવા માટે આપણે તેલ લીધું છે અને પાણી લીધું છે. તો અહીંયા આપણે પાણી ગરમ થઈ ગયું છે, તો એમાં થોડુંક આપણે મીઠું નાખી દેવું. આપણે પહેલાં પાણી ગરમ મેલ દીધું હતું, થોડુંક મીઠું આમાં નાખી દેવું. થોડુંક આમાં આપણે તેલ નાખીશું કે પાસ્તા આપણા સોટે નહીં, એક ચમચી જેટલું. તો આ પાસ્તા છે એ આપણે આમાં ઓરી દેવું અને બાફવાના છે. તો આપણે પાસ્તાને બફાવા દેવું. આપણે બહુ નથી બફાવા દેવાના, માપે બાફવાના છે. તો આપણે બહુ નથી બફાવા દેવાના, બહુ કાચા નહીં, બહુ છડી ન જાય એ રીતના આપણે આને બાફવાના છે. તો આને આપણે બફાવા દેવું. તો હવે આપણા પાસ્તા સરસ બફાઈ ગયા છે આ રીતે. પછી પાછા અંદર પાણી હોય ને તો સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લેવું.
તો બધા પાસ્તા કાઢી લેવું આપણે. તો આ પાણી આપણે ફેંકી નથી દેવાનું, આ પાણી આપણે રાખવાનું છે. તો આની આ કડાઈમાં આપણે વઘાર કરી લેવું. જો એકદમ સરસ પાસ્તા આ રીતના થઈ જવા જોઈએ. તો આમાં આપણે તેલ નાખીશું. તો તેલને ગરમ થવા દેવું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે થોડુંક જીરું નાખી દેવું અને લસણને આદું એ બે નાખી દેવું અને આપણે હિંગ નાખી દેવું. હવે આપણે આમાં ડુંગળી નાખી દેવું. ડુંગળીને ઘડીક વાર આપણે તેલમાં સડવા દેવું. તો ડુંગળી આપણી સરસ સડી ગઈ છે. તો આપણે કોબીને આપણે આ ગાજર એ બે નાખી દેવું. આમાં આપણે શાકભાજી ગમે એ નાખી શકીએ એમ, જે આપણા ઘરમાં પડ્યું હોય એ આપણે આમાં નાખી શકીએ, તો છોકરાઓને મજા આવે એમ. અને ફુલેવર નાખી દેવું આપણે, તો એક હારે બધું સડી જાય એમ. અને આપણે ઘડીક વાર તેલમાં શેડવી લેવું. હવે આપણે આ મરચાં નાખી દેવું અને વટાણા નાખી દેવું અને મીઠું નાખીશું. તો મીઠું આપણે બાફામાં નાખ્યું, તો આમાં આપણે માપે નાખવાનું, જાજુ પડી ન જાય એ રીતે. અને હળદર નાખી દે. આની જગ્યાએ તમે લીલી હળદર નાખી શકો એમ. હવે આ બધું આપણે ઘડીક તેલમાં શેડવી લેવું.
તો આપણે 2 મિનિટ જેવું થઈ ગયું. તો હવે આપણે આમાં ટમેટાં નાખી દેવું અને તીખાની ભૂકી નાખી દેવું અને લીલા ધાણા નાખી દેવું. હવે આને આપણે 2-3 મિનિટ સડવા દઈને આપણે આમાં પાણી નાખશું. તો 2 મિનિટ જેવું આપણે 2-3 મિનિટ જેવું સડવા દેવું. તો હવે આપણે બધું શાકભાજી સડી ગયું છે એકદમ સરસ. તો હવે આપણે આ પાણી જે છે પાસ્તાનું ગરમ એ આપણે આમાં થોડુંક નાખશું. આપણે 2-3 મિનિટ સડવા દીધું તેલમાં. હવે આપણે આમનામ સડવા દેવું. તો આપણે આ 2-3 મિનિટ આપણે પાણી નાખીને બધું સડવા દીધું છે. તો હવે આપણે એમાં પાસ્તા નાખી દેવું અને ઉપર આપણે મસાલો નાખશું. આ મેગી મસાલો આવે એ આપણે મેજિક મસાલા છે એ નાખી દેવું. ગમે ત્યાં દુકાને આપણને આસાનીથી મળી જાય છે આ મસાલો. હવે આપણે એકાદી મિનિટ જેવું સડવા દેવું. તો આ એકદમ મસ્ત થઈ ગયા છે. તો આપણે આમાં જરીક ચાખી લેવાનું કે મીઠા મોળું હોય તો આપણે મીઠું બીઠું નાખી દેવાનું એમ. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આને આપણે આમાં સર્વ કરી લેવું. છોકરાઓને આપણે આવું બનાવીને દઈએ તો ખાય એમ કે કલરે કલરનું જુદું જુદું બધું લાગે. એક મેગી ખાય અને પાસ્તા. તો જરૂર ટ્રાય કરજો તમે. તે આપણે થોડાક ધાણા નાખી દેવું.
અને ઉપરથી આપણે થોડો ટમેટા સોસ નાખી દેવું. તો તૈયાર છે આપણું પાસ્તા સૂપ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું પાસ્તા સૂપ.